એક દિવસની વાત છે, હું ખૂબ ટેન્શનમાં હતો. ઓફિસેથી ઘરે આવ્યો અને મેં મારું મોબાઈલનું ઇનબોક્સ જોયું તો બે અગત્યના ઈમેલ હતા અને આ ઈમેલના જવાબ મારે તાત્કાલિક આપવા પડે તેમ હતા. એટલે ઘરે આવીને પણ હું મોબાઈલ લઈને બેઠો. ઘણી બધી કલાકોથી પપ્પાની રાહ જોઈ રહેલી મારી દીકરીથી આ દ્રશ્ય ન જોવાયું. તે મારી પાસે આવી અને પછી એણે મારી પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો. મારાથી ખૂબ ગુસ્સે થઈ જવાયું. હું તેને ખીજાયો અને દીકરી રૂમમાં ચાલી ગઈ. મિત્રો, પપ્પાની રાહ જોતી, ખૂબ મનમાં ને મનમાં હસતી મુસ્કુરાતી આ દીકરી અચાનક જ દુઃખી થઈ ગઈ. આ વાત, આ પ્રસંગથી મારા પર બહુ જ અસર થઈ. ઘણા સમયથી પપ્પાની રાહ જોતી દીકરીની ખુશી એક ક્ષણમાં જ દુઃખમાં ફેરવાઈ ગઈ. મિત્રો, આ ઘટના પછી મેં ખૂબ વિચાર્યું અને મને જે શીખવા મળ્યું તે આજે મારે તમને સૌને કહેવું છે. મારા પેરેન્ટિંગના પ્રયોગો પરથી બહુ જ બધું જે મને શીખવા મળ્યું છે એ તમે પણ શીખવા માંગતા હો તો આ વિડીયોને અંત સુધી જુઓ અને હા, એ તમને ગમે તો કોમેન્ટ આપવાનું ના ભૂલશો. નમસ્કાર મિત્રો, હું છું કુણાલ પંચાલ અને પેરેન્ટિંગ ફોરેવરમાં આજે આપણે વાત કરીશું બાળ ઉછેરમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, એ પણ સીધું ને સટ, ટૂંકું ને ટચ. પહેલી મહત્વની વાત, બાળકને પ્રેમથી સમજાવીએ, તેના પર ગુસ્સો ક્યારેય ન કરીએ. બાળકને હંમેશા આપણા વર્તનથી શીખવાડીએ, આપણા આચરણથી શીખવાડીએ. તેને ખાલી ખોટી સલાહ કોઈ દિવસ ના આપવી જોઈએ. ત્રીજી અને મહત્વની બાબત એ છે કે બાળકની ઈચ્છા જાણવાનો આપણે પ્રયાસ કરીએ. મોટા ભાગે માતા પિતા એવું કરતા હોય છે કે બાળકની ઈચ્છા જાણ્યા વગર પોતાની મરજી જે છે તે જ વસ્તુ બાળક પર ઠોકી બેસાડતા હોય છે. માટે યાદ રાખો, ક્યારેય બાળકની પસંદગી જાણો અને એ પસંદગી પ્રમાણે કરવાની એને તક આપો. ચોથી મહત્વની ટિપ્સ એ છે બાળ ઉછેર માટે કે બાળકને હંમેશા કોઈ પણ વસ્તુ કે ખાવાની બાબતો હોય તો પણ વહેંચીને રહેવાની ટેવ પાડીએ. બાળકને કોઈ વસ્તુ પ્રત્યે ક્યારેય માલિકી ભાવ ન આવે તે વાતનું ખાસ ધ્યાન રાખીએ. પાંચમી મહત્વની ટિપ્સ એવી છે મિત્રો કે બાળકને કોઈ પણ વસ્તુ માત્ર આપવાની કે લઈ દેવાની નથી, પરંતુ આ વસ્તુને સાચવીને વાપરતા શીખે, તેનું મૂલ્ય સમજે, આ પણ કહેવાનું છે. જેમ કે જો બાળકને આપણે મોંઘી સાયકલ લઈ દઈએ છીએ તો આ સાયકલની સફાઈ કરવી, આ સાયકલને વ્યવસ્થિત સાચવવી, યોગ્ય જગ્યાએ મૂકવી, આવું બધું પણ આપણે શીખવવું જોઈએ. છઠ્ઠી ટિપ્સ એવી છે કે બાળ ઉછેર જો સારી રીતે કરવો હોય તો બાળકને સમય આપવો જોઈએ. માત્ર બાળકને સંપત્તિ આપીએ કે સુવિધા આપીશું તો તેનાથી તેનો ઉછેર બરાબર થવાનો નથી.
મારી સાતમી ટિપ્સ એવા પેરેન્ટ્સ માટે છે કે જે ખૂબ આવેગમાં આવી જાય છે, જે ખૂબ ઇમોશનલ થઈ જાય છે. મિત્રો, કોઈ પણ સંજોગો હોય, કદાચ ટીનેજમાં હોય એવું બાળક આપણું છે, એ કોઈ ભૂલ કરી બેસે છે અથવા કોઈ વાતથી જો આપણે તેને સમજાવવું છે તો ક્યારેય અતિશય આવેગમાં આવી ન જવું જોઈએ. એટલે કે સ્વસ્થતાપૂર્વક આપણે આપણા બાળકને સમજાવવું જોઈએ. બાળ ઉછેરમાં આઠમી મહત્ત્વની વાત મને એવી લાગે છે કે બાળક જ્યારે કોઈ જીદ કરે છે ત્યારે બહુ સ્વસ્થ રહીએ, શાંત રહીએ, ક્યારેય તેને રોકીએ નહીં, ટોકીએ નહીં અને હા, બાળકના પર હાથ ઉઠાવવાનું કે તેને મારવાનું તો ક્યારેય વિચારવું ન જોઈએ. બાળ ઉછેર માટે ખૂબ અગત્યની નવમી વાત, મિત્રો, બહુ મજાની વાત એ છે કે ઘણી બધી વખત મેં જોયું છે કે પેરેન્ટ્સ પોતાના બાળકો સાથે માત્ર સારી સારી વાત કરતા હોય છે, માત્ર ફીલ ગુડ આવે તેવી વાત કરતા હોય છે. બાળક તરફ કોઈ પણ વિષયમાં હંમેશા સાચી વાત લઈ જવાનો આપણે પ્રયાસ કરવો જોઈએ. આજે બાળકને તમે સાચી હકીકત નથી જણાવતા તો જીવનમાં કોઈકને કોઈક સમયે તો એને સાચી ખબર પડવાની જ છે અને આવા સંજોગોમાં તમે એની સાથે ખોટું બોલ્યા છો તેવો ભાવ ન આવે એ માટે થઈ અને બાળકને હંમેશા સાચી વાત સ્વસ્થ રીતે અને મક્કમતાથી કહેવાનો આગ્રહ રાખીએ. પેરેન્ટિંગ ફોર એવરમાં અમારી 9 ટિપ્સ તમે સાંભળી છે, તો સાંભળી લ્યો 10મી અને ખૂબ મહત્ત્વની ટિપ્સ. આ ટિપ્સ કંઈક એવા પ્રકારની છે કે મોટા ભાગે પેરેન્ટ્સ એવું કરે છે કે પોતાના રીતે જ બાળકોના નિર્ણયો લેતા હોય છે. એવું ન કરીએ, બાળકને પોતાને એટલી સ્વતંત્રતા આપીએ, બાળકને વિચારવાની તક આપીએ અને તો બાળક પોતાના માટે સારું શું છે, ખરાબ શું છે તે અનુભવતો થશે અને એ પ્રમાણે પોતાના વર્તનને સ્થિર કરતો થશે. મિત્રો, આપણા ઘરમાં કે શાળામાં જ્યાં પણ આપણે બાળકો સાથે ડીલિંગ કરીએ છીએ ત્યારે આ 10 બાબતો જો બરાબર ધ્યાનમાં રાખીએ, સમજમાં રાખીએ અને એ પ્રમાણે જો બાળક સાથે વર્તન કરીએ તો મને લાગે છે કે ખૂબ સરસ મજાનું પરિણામ આપણને સૌને મળશે. મિત્રો, પેરેન્ટિંગ ફોરેવરના આ વિડીયોમાં આપણે 10 મહત્ત્વની ટિપ્સ જોઈ છે અને આવી બીજી 10 મહત્ત્વની ટિપ્સ જે આવનારા પાર્ટ 2માં અમે કરવાના છીએ. ત્યારે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો અને હા, જે તમારા સ્નેહીજનો છે, મિત્રો છે, તે સૌને પણ આ વિડીયો વહેંચો, જેથી કરીને ભારતના પ્રત્યેક બાળકોને સારા બાળક બનાવવા માટે, તેનું બાળપણ ઉત્તમ બનાવવા માટે આપણે આપણું યોગદાન આપી શકીએ. Have a nice parenting forever.